CA ફાઉન્ડેશન ઇન્ટરમિડીએટ અને ફાઇનલનું પરિણામ જાહેર થયું ત્યારે અમદાવાદ બ્રાન્ચનું સીએ ફાઇનલ નવેમ્બર 2024નું પરિણામ 19.35% રહ્યું, જે ગત વર્ષની નવેમ્બરની પરીક્ષા કરતાં 3.86% વધુ છે. અમદાવાદના બે વિદ્યાર્થીઓએ ટોપ 50માં સ્થાન મેળવ્યું છે. પ્રિયલ જૈને 18મો અને પાર્થ શાહે 28મો રેન્ક હાંસલ કર્યો.
આગળનું પ્લાનિંગ હવે થોડા ટાઈમ એ કરશું, જે કરશું એ જોબ કરશું કદાચ, પણ મહેનત તો જેટલા બધા સીએ કરે છે એટલી કરવી જ પડે.
આ બાજુ સામે જોઈ, સામે.
ખાલી એક વસ્તુ હું માનું છું કે ઊંચો નિશાન ઊંચો રાખવાનો હંમેશા, અને જે પણ નિશાન રાખો એના માટે મહેનત કરવાની અને વિશ્વાસ રાખવાનો કે એ હંમેશા મળશે જ. જે પણ ધાર્યું હોય એ હંમેશા મળશે જ. અને સારી ભાવનાઓ રાખવાની, સારા વિચારવાનું, કેમ કે નહીંતર તો નેગેટિવિટીને એમાં જ લોકો ડિપ્રેસ થઈ જાય નહીંતર.
और मैंने अभी CA final clear किया है। ऑल इंडिया रैंक 18 आई है और अहमदाबाद में मेरी फर्स्ट रैंक है। सो अलग अलग जगह से मैंने कोचिंग ली थी और पिछले 5 महीने मैंने सेल्फ स्टडी की है 8 to 10 hours। मेरे पापा सीए है और उनसे मैंने इंस्पिरेशन ली है, उनका बहुत बड़ा रोल है इसमें। मेरे मॉम डैड का बहुत बड़ा रोल है। Thank you.